Today Gujarati ન્યૂઝમાં આજે વાત કરીશું એવા ફ્રૂટની કે જે ફ્રૂટ હવે ભારતમાં, ગુજરાતમાં અને બનાસકાંઠામાં પણ વાવવામાં આવે છે. જી હા, બનાસકાંઠામાં અનેકો જગ્યાએ હવે ડ્રેગન ફ્રૂટના વાવેતર થઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ અમીરગઢ, ઇકબાલ સહિત અનેકો જગ્યાએ આ ડ્રેગન ફ્રૂટની વાવેતર થાય છે. ડ્રેગન ફ્રૂટના બજાર ભાવ અને વધતી જતી માંગના કારણે ખેડૂતો ડ્રેગન ફ્રૂટની લાભદાયી ખેતી તરફ વળ્યા છે. ડ્રેગન ફ્રૂટની ખેતી ખેડૂતો માટે અનેક રીતે ફાયદાકારક છે, તો સાથે જ લોકો માટે પણ ફાયદાકારક છે. લોકો ડ્રેગન ફ્રૂટનું સેવન માત્ર સ્વાદ કે શોખ માટે નથી કરતા, પણ ડ્રેગન ફ્રૂટમાંથી મળતા ઔષધીય ગુણ અને બીમારી સામે લડવાના ગુણધર્મને કારણે પણ લોકોમાં ડ્રેગન ફ્રૂટની માંગ દિવસે દિવસે વધી રહી છે. વધતા જતા ઉદ્યોગોને ગ્લોબલ વોર્મિંગને કારણે પ્રદૂષણ વધી રહ્યું છે અને તેના કારણે બીપી, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, તણાવ જેવી બીમારીઓનું પ્રમાણ પણ વધવા પામ્યું છે. ડાયાબિટીસને રોકવામાં, ઝેરી દ્રવ્યો ઓછા કરવામાં, કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં ડ્રેગન ફ્રૂટ ઉપયોગી સાબિત થયું છે. ડ્રેગન ફ્રૂટના 70થી 80% ભાગ ખાવા યોગ્ય હોય છે, જેને પલ્પ કહેવામાં આવે છે. ડ્રેગન ફ્રૂટના પલ્પમાં vitamin C, antioxidant, fibre, phosphorus અને કેલ્શિયમની માત્રા સારા પ્રમાણમાં જોવા મળે છે. કુદરતી ઉપચારમાં તો ડ્રેગન ફ્રૂટ ખૂબ લાભદાયી છે. તો વળી ડ્રેગન ફ્રૂટનો ઉપયોગ ઉદ્યોગોમાં પણ થવા લાગ્યો છે. રસ, જામ, સિરપ, આઈસ્ક્રીમ, દહીં, સલાડ, સૂપ, જેલી, કેન્ડી, પેસ્ટ્રી સુધીની બનાવટોમાં ડ્રેગન ફ્રૂટનો વપરાશ વધી રહ્યો છે. સાથે કુદરતી રંગો બનાવવામાં તેનો ઉપયોગ થાય છે. અહીંયા આપણે ખેતીની વાત કરશું તો ડ્રેગન ફ્રૂટના દરેક છોડ દીઠ રોપણી દરમિયાન 10 કિલોગ્રામ છાણિયું ખાતર અને 100 ગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટ આપવું જોઈએ. આ તો થઈ ખેતીની વાત. જોકે ડ્રેગનમાં પિયત વ્યવસ્થાની વાત કરીએ તો આ છોડને પાણીની ખાસ જરૂર રહેતી નથી. છોડ લાંબો ટકે એ માટે પિયતનો ઉપયોગ કરવો જોઈએ. ફૂલ જે આવવાનો સમય છે તે સમય સુધી તેને જમીન સૂકી રાખવામાં આવે છે, જેને કારણે છોડ પર વધારે ફૂલો ખીલે છે. ફ્રૂટની ખેતીમાં સરેરાશ ઉત્પાદન ત્રીજા વર્ષે શરૂ થઈ જાય છે અને હેક્ટર સરેરાશ 12 ટન જેટલું ઉત્પાદન મેળવી શકાય છે. પ્રથમ વર્ષે જ ફળ જો કે આપવાનું ચાલુ થઈ જાય છે. સરખી માવજત કરવામાં આવે તો રોપણીના ત્રીજા વર્ષે આ રીતે એક હેક્ટરમાં 12 ટન જેટલું ઉત્પાદન મેળવી શકાય છે. અહીંયા ડ્રેગન ફ્રૂટની ખેતી બનાસકાંઠામાં થઈ રહી છે ત્યારે અમે આપણે બતાવી રહ્યા છે. અમારા જે રિપોર્ટર છે તેઓનો આ એક ખાસ અહેવાલ છે ડ્રેગન ફ્રૂટની ખેતીનો. આપ જોઈ રહ્યા છો તે રીતે આ ડ્રેગન ફ્રૂટની ખેતી અમીરગઢ પંથકમાં પણ થાય છે. ત્યારે શું કહી રહ્યા છે ખેડૂત, આવો જોઈએ.
4 વર્ષ થયા છે આ છોડને.
બરાબર.
તે 2 વર્ષ પછી મતલબ ફ્રૂટિંગ એનું ચાલુ થાય. મેં અત્યારે બધી બે ક્રોપ લીધા છે ને એનો ખર્ચો એક એકરની અંદર કમસે કમ 5 લાખ રૂપિયા ખર્ચો થાય છે.
બરાબર.
અચ્છા, બીજું પટેલ સાહેબ, તમે આનો વાવવાથી તમને કેટલું બેનિફિટ રહ્યું બીજા પાક કરતાં?
બેનિફિટ એટલે ઓમ બીજો ખર્ચો નથી, આ છાણિયાઓને થોડો એનો જ ખર્ચો આવે, બાકી બીજું પછી પાળા ઉથલાવવા કે એવી રીતનું કશું નથી ખર્ચો.
વાવણીથી લઈને કેટલા સમય આવી જાય પાક આ?
વાવણી પછી 2 વર્ષ પછી મતલબ ફ્રૂટ લાગે.
બરાબર.
આપણે 2-4 વર્ષ થયા, બે વર્ષ.
હવે ફ્રૂટ કયા મહિનામાં લાગશે અત્યારે આજથી લઈને?
હવે ચોમાસામાં જેવો વરસાદ આવશે એટલે ચોમાસામાં ફ્રૂટિંગ ચાલશે, 4 મહિના ફ્રૂટ લાગે.
પછી આનું ક્યાં પકડો તમે બધું આ પાકે એટલે?
આપણે તો આમ રિટેલ માર્કેટિંગમાં.
બરાબર.
પાલનપુર છે, પછી અમદાવાદ છે.
તો તમને સારું રહ્યું બીજા પાક કરતાં? કેવું તમને ફાયદો સારો રહ્યો?
બીજા કરતાં સારું છે.
તમે શું કહેશો અમારા દર્શકોને?
બીજા ખેડૂતોએ વાવેતર કરવું જોઈએ અને સારું આમ.
અચ્છા, આપનું શુભ નામ?
રસિકભાઈ રવજીભાઈ પટેલ.